તો જ્યારે નર્મદા લાઈવ યુટ્યુબના પ્રોગ્રામમાં અમદાવાદ પહોંચ્યું ત્યારે વડોદરામાં રહેતા એક હિમાંશુ વસાવા નામના એક Youtuber મળ્યા કે જેઓ ડાન્સની ચેનલ ચલાવે છે. ત્યારે અમે તેમની સાથે વાત કરી કે તે કેવી રીતે યુટ્યુબ પર આવ્યા અને તેમની જર્ની અત્યાર સુધીની કેવી છે. તો નર્મદા લાઈવ જ્યારે અમદાવાદ youtubecreatorcollective પ્રોગ્રામમાં આવ્યું ત્યારે અમને યુટ્યુબનું એક રીઝન પણ એવું હતું કે અહીંયા ક્રિએટરો ભેગા થાય, તો આપણને એક યુટ્યુબ ક્રિએટર મળ્યા છે. આપણું નામ?
હિમાંશુ.
હિમાંશુભાઈ વસાવા છે. તે ડાન્સ કેટેગરીની યુટ્યુબ ચેનલ રન કરે છે. હિમાંશુભાઈ, તમને યુટ્યુબ પર વિડીયો બનાવવાનો શોખ કેવી રીતે ચાલુ થયો?
એકચ્યુઅલી હું ડાન્સર હતો, પણ મને તો એકચ્યુઅલી હું ઘરેથી હોમ જાતે શીખેલો ડાન્સર છું, તો મને ઓળખાણ જોતી હતી, એટલે મેં ટ્રાય કર્યું કે આ પ્લેટફોર્મ જ્યારે લેટેસ્ટ આવ્યું હતું 2010-11માં, ત્યારે મેં સ્ટાર્ટ કરી ફર્સ્ટ ચેનલ, પણ એ મેં લોસ, એ ચેનલ મારાથી છૂટી ગઈ. પછી 2013માં અગેન મેં સ્ટાર્ટ કર્યું એન્ડ પછી અત્યારે ઓફિશિયલ આર્ટિસ્ટ ચેનલ છે મારી verified, and dance, vlogs and music videos બનાવું છું અને લોકોને ટ્યુટોરિયલ્સ થ્રુ ડાન્સ શીખવાડું છું અને પરફોર્મન્સ કરું છું વડોદરામાં.
અહીંયા કાર્યક્રમમાં આવીને શું ફીલ થાય છે, કેવું લાગે છે, શું લાગ્યું?
Great experience.
Special feel થયું કે એવું કઈ?
Actually it was great experience કે અમારા જેવા યુટ્યુબર્સ જે છે, એમ ઘરેથી મોટિવેશન તો ના મળે બધાને, કેમ કે બધાને એવું કે આ કરિયર બનાવો તે, તો આ એક રીતે અમારા માટે મોટિવેશન બી છે. અહીંયા અમને શીખવા બી મળે છે એન્ડ બહુ બધા ફ્રેન્ડ્સ બી બન્યા અમારા અહીંયાથી. So it is truly nice experience. Okay guys, તો મારી ચેનલનું નામ છે હિમાંશુ વસાવા. તમે subscribe કરો અને અમને પણ સપોર્ટ કરો.